હું ના પાડતી હતી કે મારે જે કામ કરવાનું છે ને એ કરીશ, પણ પ્રમુખ ન આપો, હું મંત્રી, સહમંત્રી, કમિટી બધુંય રહીશ. પણ હવે આ જે છે અમારા ભાભી છે એમ કહેતા કે અમુક જવાબદારી જ્યારે સોંપવામાં આવે ને તો એ ઉપાડતા શીખાય. તો ભગવાને કે દિવસની જવાબદારી તો માથે નાખી છે તો એ ઉપાડું છું. તો હવે આ 2 વર્ષ દરમિયાન એ પણ ઉપાડી લઈએ. તો એમાં સ્થાપક પ્રમુખ ઉત્પલાબેન જાદવાણી છે, જે અત્યારે અમેરિકામાં બેઠા બેઠા પણ આ કાર્યનો દોર સંભાળે છે.
gajjar sakhi Vrund દ્વારા હાલમાં જ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Rajkot માં જ્ઞાતિની બહેનોના સહયોગથી અને બહેનો દ્વારા ચાલતું આ ગ્રુપને તારીખ 11/9/2024ને બુધવારના રોજ 20 વર્ષ પૂર્ણ કરી 21મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો હતો. આ ગ્રુપના પ્રથમ સ્થાપક પ્રમુખ તરીકે ઉત્પલાબેન જાદવાણી રહ્યા હતા. ત્યારબાદ દર 2 વર્ષે આ ગ્રુપમાં અલગ અલગ પ્રમુખોએ પોતાની જવાબદારી સંભાળી હતી. હાલમાં છેલ્લા 2 વર્ષથી Rajkot ખાતે ક્રિકેટ પ્રેમી એવા સ્વર્ગસ્થ વૈભવભાઈ તલસાણિયાના ધર્મપત્ની ડોલીબેન તલસાણિયાએ જવાબદારી સંભાળી હતી. ત્યારબાદ હાલ નવા પ્રમુખ પદે વર્ષાબેન રાણપ્રિયાની નિમણૂક કરવામાં આવી હતી. આ કાર્યક્રમ Rajkot ના પંચશીલ સોસાયટીમાં આવેલ પંચશીલ કોમ્યુનિટી હોલ ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય અતિથિ તરીકે ડોક્ટર દેવાંગભાઈ સંચાણીયા સાથે રીતેશભાઈ ધ્રાંગધરિયા તથા દક્ષાબેન ધ્રાંગધરિયા રહેલા હતા. આ કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનોમાં શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિર ગુર્જર સુતાર જ્ઞાતિના હોદ્દેદારો, શ્રી વિશ્વકર્મા કેળવણી મંડળના હોદ્દેદારો, રાઇટર ગ્રુપના ભરતભાઈ સુરેલિયા તેમજ સભ્ય બહેનો સહદંપતિ સાથે પધારેલા હતા. કાર્યક્રમની શરૂઆતમાં અતિથિ વિશેષ પધારેલ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી. આવેલ મહેમાનોને પુષ્પગુચ્છ આપી અને સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સૌપ્રથમ વર્ષ દરમિયાન થયેલ કાર્યક્રમની પ્રવૃત્તિઓ પ્રોજેક્ટર પર ફોટા બતાવી વર્ષાબેન રાણપ્રિયા દ્વારા તમામ કાર્યક્રમની માહિતી આપી હતી. આવેલ મહેમાનોમાં ડોક્ટર દેવાંગભાઈ સંચાણીયાએ પોતાની ડોક્ટરની શૈલીમાં ડાયાબિટીસ વિશે સુંદર રીતે સમજણ આપી હતી, જ્યારે રીતેશભાઈ ધ્રાંગધરિયાએ દરેક સભ્ય બહેનોને બહેનોના ગ્રુપમાં બહેનોની સંખ્યામાં વધારો કરવા વિશે વાતચીત કરી હતી. આ કાર્યક્રમને આગળ વધારતા રશ્મિબેન ખંભાયતા દ્વારા સરપ્રાઇઝ ગેમ રમાડવામાં આવી હતી અને વિજેતાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ વર્ષના નવા પ્રમુખ વર્ષાબેન રાણપ્રિયાનું મહેમાનોના હસ્તે શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ નવનિયુક્ત પ્રમુખ વર્ષાબેન રાણપ્રિયાએ પોતાની નવી કમિટીની જાહેરાત કરી હતી, જેમણે આવેલ તમામ લોકોએ તાળીઓના ગળધરાટ સાથે વધાવી લીધી હતી.
કાર્યક્રમના અંતમાં સૌ સાથે ડિનરનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
ને કંઈક જુદું કરવું છે અને આપણી જ્ઞાતિના બહેનો બધા મળી અને કંઈક આગળ વધે અને નવું જાણવા મળે, નવું શીખવા મળે, નવો વિકાસ થાય, એટલા માટે બધા જ બહેનોનું એક ગ્રુપ છે આવું. અને એમાં અમે બધા બહેનો મળી અને કમિટીમાંથી જુદા જુદા પ્રોગ્રામ નક્કી કરીએ અને પછી બહેનોને આવી રીતે મિટિંગો આપીએ. એમાં 8 મિટિંગો આપીએ. તેમાં ખાસ કરીને જુદા જુદા વર્ષ દરમિયાન 2 મોટા કાર્યક્રમો આપીએ, જેમાં અમે ફનફેરનું હમણાં જ 2 મહિના પહેલાં આયોજન કર્યું હતું. તેવી રીતે ફેશન શોનું પણ આયોજન કર્યું હતું, જે આપણા જ્ઞાતિના બહેનો છે એ સરસ મજાની ડિઝાઇન પણ જાણતા હોય ને સિલાઈ કામ પણ જાણતા હોય. તેવી જ રીતે વૃદ્ધ માતાઓ કે જે 80 વર્ષના થઈ ગયા પણ એને એમ થાય કે આટલા વર્ષ જીવા અમે શું કર્યું, તો એમનું સન્માન આટલા વર્ષ દરમિયાન કોઈએ કર્યું નથી, તો અમને એવું થયું કે ચાલો એમને પણ કર્યું. અને 80, 85, 90 વર્ષ સુધીના માજીઓનું જે સન્માન કર્યું એટલો ભાવસભર પ્રોગ્રામ હતો.
વિશ્વકર્મા. આમ તો મારું કામ છે ને સ્પેર વ્હીલ જેવું છે, ક્યાંય હોય ને ત્યાં માલતીબેનને મૂકી દેવાના. પણ આજ તો મને બહુ ગમે એવું કામ મળ્યું. જોકે બધા કામ ગમતા જ હોય, પણ આ વિશેષ કામ ગમે એવું કે મારે બધાનું સ્વાગતના શબ્દોથી સ્વાગત કરવાનું છે, એવું સરસ કામ મળેલું છે આજે. એટલે મને મજા આવી ગઈ કે આજે સ્પેર વ્હીલ કંઈક અગત્યના કામમાં છે. સરસ. આદરણીય શ્રી ડૉક્ટર દેવાંગભાઈ, રીતેશભાઈ ધ્રાંગધરિયા, દક્ષાબેન ધ્રાંગધરિયા, જયંતિભાઈ, ઉમેશભાઈ gajjar, પ્રવીણભાઈ gajjar, બોરાણીયા સાહેબ, નિખિલભાઈ, વિશ્વકર્મા મંદિર ગુજ્જર સુતાર જ્ઞાતિના હોદ્દેદારો, વિશ્વકર્મા કેળવણી મંડળના હોદ્દેદારો, આપણા સભ્ય બહેનો, એના કુટુંબીજનો, ભાઈઓ બહેનો, સહદંપતિ પધારેલા સૌ કોઈ, આજે આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું.
પરિચય આપતા આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું. રીતેશભાઈ ચંદુભાઈ ધાંગધરિયા પરિવારમાં મમ્મી, પપ્પા, એક ભાઈ, એક બહેન, બે પુત્ર છે. રીતેશભાઈનો અભ્યાસ બીકોમ પીડી માલવિયા કોલેજ Rajkot માં કરેલ છે. ત્યારબાદ અભ્યાસ પૂરો કરીને તેમના family Hasmukhlal and brothers Bhaktinagar station પ્લોટમાં જોડાયા, જેમાં સેલ્સ એન્ડ માર્કેટિંગ ક્ષેત્રે આગળ વધ્યા. ત્યારબાદ
gajjar સખી વૃંદના વર્ષ 2023 અને 24નો હિસાબ હું અહીંયા રજૂ કરું છું. પહેલી મિટિંગ ઇન્સ્ટોલેશન મિટિંગ જે આજે આપણી અહીંયા છે, એની આવક છે 51,200 અને જાવક છે 10,950. બીજી મિટિંગ હતી જે નવરાત્રિની, એની આવક છે 1250 અને એની જાવક છે 10,240.
સૌપ્રથમ ગજ્જર સખી વૃંદના તમામ કમિટી મેમ્બર્સ, તમામ મહિલાઓ જે સાથે સંકળાયેલા છે, જે સારું એવું ગ્રુપ છે, જે આટલા 20 વર્ષ કમ્પ્લીટ કર્યા અને 21મા વર્ષમાં એન્ટર થાય છે, મતલબ કે ખૂબ જ લોંગ ડ્યુરેશન કહેવાય કે 20 વર્ષ પહેલાં હું તો સાવ નાનો હતો, મેં ખાલી ત્યારે સાંભળ્યું હતું કે gajjar sakhi Vrund ગ્રુપ છે અને આવી એક્ટિવિટીઝ કરે છે. પણ આજે તો મેં પિક્ચર્સ જોયા કે આટલું બધું કરે છે અને આટલી બધી એક્ટિવિટીઝ થાય છે. સો તમામ મહિલાઓનો ખૂબ ખૂબ આભાર કે આપ આજે એક મને ધ્યાનમાં લીધો, મને ઇન્વાઇટ કર્યો. અને મને ખ્યાલ છે કે ઘણા અમુક મારા બી પેશન્ટ છે જે મને રેગ્યુલર બતાવતા હોય છે અને એ બધાના મેસેજને પ્લસ જ્યોત્સના તે તલસાણિયા, જયંતિભાઈ તલસાણિયા જેને યાદ કર્યો ને એઝ એ ચીફ ગેસ્ટ એ મુખ્ય મહેમાન તરીકે અમને ઇન્વાઇટ કરીએ. સો ખૂબ ખૂબ આભાર કે આપને.
જય વિશ્વકર્મા. પહેલાં તો જે નવા પ્રમુખ બન્યા છે એને ખૂબ ખૂબ અભિનંદન. એટલે આટલા વર્ષોથી આજે સખી વૃંદ આવું કામ કરે છે અને આની પહેલાંય હું તો ઘણા કાર્યક્રમમાં આવેલો છું, તો બહુ સારા થાય છે. પણ કહેવાનું એટલું કે આપણી જ્ઞાતિ પ્રમાણે તમારા મેમ્બરો બહુ આપણા ઓછા છે, તો નવા પ્રમુખને એવું કહેવાનું, જેટલા મેમ્બરો છે એ દરેક 2થી 5 5 વ્યક્તિને વધારે એડ કરે, જેથી કરીને આપણી જ્ઞાતિ પ્રમાણે વધારે બહેનો આમાં ભાગ લે અને સામાજિક પ્રવૃત્તિ સાથે જોડાય. આટલી બધી સરસ પ્રવૃત્તિઓ થાય છે તે જાણીને બહુ આનંદ થયો છે. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. માનનીય આમંત્રિત મહેમાનો ડૉક્ટર દેવાંગભાઈ સચાણિયા તેમજ રીટાબેન રીતેશભાઈ ધ્રાંગધરિયા, વિશ્વકર્મા મંદિર ગુજર સુતાર જ્ઞાતિના હોદ્દેદારો, વિશ્વકર્મા કેળવણી મંડળના હોદ્દેદારો, વિશ્વકર્મા રાઇટર ગ્રુપના ભરતભાઈ સુરેલિયા તેમજ શ્રી અમૃત વિદ્યા મંદિરનો અમને સહયોગ મળેલ છે ગજ્જર સખી વૃંદને. દરેક ગજ્જર સખી વૃંદના સભ્યશ્રી આવેલ દરેક ભાઈ બહેનો સદંપતીઓ પધારેલા સૌ આજના આમંત્રણને માન આપી કાર્યક્રમમાં પધારવા બદલ ખૂબ ખૂબ આભાર.
વિશ્વકર્મા વિશ્વ પ્રવીણભાઈ gajjarનો આભાર કે સખી વૃંદનો અહેવાલ હંમેશા ખૂબ જ સરસ રીતે છાપી આપે છે અમોને. ઉમેશભાઈ gajjarનો આભાર કે જેઓ SV ન્યૂઝમાં સખી વૃંદના કાર્યક્રમ લે છે. હસમુખભાઈ પિલોજપરા સુંદર ફોટોગ્રાફી કરી આપે છે, તેઓનો પણ આભાર.